હેલો, નમસ્કાર મિત્રો. તો આજે જોઈશું આજની મોટી માહિતી વિશે. તો એની પહેલાં અમારી ચેનલ Pintuonenews પર નવા છો તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો શરૂ કરીએ આજની મોટી માહિતી મિત્રો. Education Loan, આ વિદ્યાર્થીઓને મળશે શૈક્ષણિક લોનનો લાભ, તેમને આ રીતે અરજી કરવાની રહેશે મિત્રો. તો જે વિદ્યાર્થીઓ ભણવામાં હોશિયાર છે અને પોતાનું શૈક્ષણિક ક્ષેત્રમાં આગળ વધવા માગે છે અને ઉચ્ચ શિક્ષણ મેળવવા માટેની તીવ્રતા ધરાવે છે, પરંતુ પોતાના નાણાકીય સ્થિતિ સારી ન હોવાના કારણે પડી શકતા નથી, તો તેમના માટે Education Loan મદદરૂપ કરે છે મિત્રો. તો Education Loan એ વિદ્યાર્થીઓના નાણાકીય બોર્ડની ચિંતા કર્યા વગર પોતાના શિક્ષણમાં આગળ વધવા માટે આર્થિક સહાય પૂરી પાડે છે. શું હોય છે આ શૈક્ષણિક લોન? તો વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે બેંક અથવા નાણાકીય સંસ્થાઓ દ્વારા Education Loan offer કરવામાં આવે છે. Education Loan એ લોનનો પ્રકાર છે જે વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે આર્થિક સહાય કરી મદદરૂપ બને છે. આ લોન દ્વારા વિદ્યાર્થીઓના જુદા જુદા ખર્ચા પૂરા થાય છે, જેમ કે તેમનું રહેવાનું, ટ્યુશન ફી, પુસ્તકો ખરીદવા વગેરે માટે તેમને લોન મળવા પાત્ર છે. તો કયા વિદ્યાર્થીઓને મળશે આ શૈક્ષણિક લોન? તો જે વિદ્યાર્થી ઉચ્ચતમ માધ્યમિક શિક્ષણ પૂરું કરી હવે ભારતમાં અથવા તે વિદેશના કોઈ માન્યતાપાત્ર કોલેજ કે યુનિવર્સિટીમાં એડમિશન લીધેલું છે અને અભ્યાસ કરી રહ્યો છે, તેઓ આ શૈક્ષણિક લોન લેવા માટે પાત્રતા ધરાવે છે. જે કોઈ વિદ્યાર્થીઓ સ્નાતકની, અનુસ્નાતકની, મેડિકલ અથવા બિઝનેસના કોઈ પણ અભ્યાસક્રમ કરતા હોય તેઓ આ શૈક્ષણિક લોન લઈ શકે છે મિત્રો. તો શૈક્ષણિક લોન લેવા માટે પાત્રતા શું શું જોશે? તો રોનીના વિદ્યાર્થીઓ ભારતનો નાગરિક હોવો જોઈએ જરૂરી છે. બીજા નંબરમાં જોવા જઈએ તો અરજદાર વિદ્યાર્થી ભારતમાં અથવા તો વિદેશમાં કોઈ પણ માન્યતાપાત્ર કોલેજ અથવા યુનિવર્સિટીમાં એડમિશન લીધેલું હોવું જરૂરી છે. ત્રીજા નંબરમાં જોવા જઈએ તો વિદ્યાર્થીઓનો શૈક્ષણિક રેકોર્ડ હોવો જરૂરી છે. વિદ્યાર્થીઓના કુટુંબમાં વાર્ષિક આવક લોન આપનાર પાત્રતાના માપદંડ પૂરતી કરતી હોવી જોઈએ. લોન લેવા માટે મિત્રો દસ્તાવેજ કયા કયા જોશે તમારે? તો પ્રથમ જોવા જઈએ તો વિદ્યાર્થીનું Aadhaar card, passport, voter ID card જેવા ઓળખાણના પુરાવા જોશે. બીજા નંબરમાં વિદ્યાર્થીના રહેઠાણનો પુરાવો જોશે. ત્રીજા નંબરમાં કુટુંબના વાર્ષિક આવકનું પ્રમાણપત્ર જોશે.
ચોથા નંબરમાં કોલેજ અથવા યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવેલો છે તેનું પ્રવેશપત્ર જોશે. પાંચમા નંબરમાં વિદ્યાર્થીઓનો શૈક્ષણિક રેકોર્ડ જોશે. જે કોઈ પણ કોર્સ કરતા હોય તેની ફીની પાવતી પણ જરૂરી છે મિત્રો. તો એજ્યુકેશન લોનમાં મળવાપાત્ર લાભ શું છે? તો Education Loan લીધા પછી વિદ્યાર્થીઓના તમામ ખર્ચા જેમ કે ટ્યુશન ફી, રહેવાના પુસ્તકો અને અન્ય જુદા જુદા ખર્ચા પૂરા થઈ શકે છે. શૈક્ષણિક લોન લીધા પછી જ્યાં સુધી વિદ્યાર્થીઓનો અભ્યાસક્રમ પૂર્ણ ના થાય અથવા તો તે નોકરી ના મળે ત્યાં સુધી લોન ચૂકવણી મોકૂફ રાખવામાં આવશે મિત્રો, એટલે કે ચૂકવણી નહીં કરવામાં આવે. અને શૈક્ષણિક લોન એ અભ્યાસ કરી રહેલા વિદ્યાર્થીને કોઈ પણ પ્રકારની નાણાકીય બોજ વિના ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે મદદ કરે છે. તો એજ્યુકેશન લોનના જુદા જુદા પ્રકાર છે મિત્રો. સ્નાતક Education Loan, જે કોઈ વિદ્યાર્થીઓ અત્યારે ઉચ્ચતમ માધ્યમિક શિક્ષણ પૂરું કર્યું છે અને હવે અંદર એજ્યુકેશન કોર્સ કરે છે તેઓ આ લોન લઈ શકે છે. ને પોસ્ટ ગ્રેજ્યુએશન Education Loan મિત્રો, તો જે કોઈ વિદ્યાર્થી સ્નાતકની ડિગ્રી મેળવેલી છે અને હવે પોસ્ટ ગ્રેજ્યુએટ એટલે કે અનુસ્નાતક અભ્યાસક્રમ કરી રહ્યા છે તેઓ આ લોન લઈ શકે છે. કારકિર્દી શૈક્ષણિક લોન, જે કોઈ વિદ્યાર્થી ભારતમાં અથવા વિદેશમાં બિઝનેસ કરતા હોય અથવા બિઝનેસનો અભ્યાસ કરતા હોય તેવા આ લોન લેવા માટે પાત્રતા ધરાવે છે. પેરેન્ટ્સ લોન, જે કોઈ પણ માતા પિતા પોતાના બાળકના શૈક્ષણિક માટે ફાઇનાન્સ કરવા માંગતા હોય તેઓ આ લોન લઈ શકે છે. તો મિત્રો, આ હતી લોનની સંપૂર્ણ માહિતી મિત્રો. તો માહિતી સારી લાગી હોય તો તમારા વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ.